સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભાઈ શિરાનગરની ધન્ય ધરા ઉપર, પુણ્ય ધરા ઉપર, ઓજળા સમાજના ભૂરિયા પરિવારના પાવન આંગણે જગતજનની માં નાગણેશ્વરીની પ્રાણ પ્રતિષ્ઠા, શેષ નારાયણના તારા ગોગ મહારાજ વીર દાદાની પાવન ધરા ઉપર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રથમ તો અમારા પૂજ્ય પંડિતોના ચરણોમાં મારા વંદન કે બ્રહ્મ વાક્ય જનાર્દનમ, જેમના આવાહનથી મંત્ર ઉચ્ચારથી 33 કોટી દેવતાઓનું ભાઈ અહીં આવાહન થાય અને આપણી શક્તિ અનુસાર વિધિ વિધાનથી પૂજન થાય અને મંત્રને આધીને દેવતા, મંત્રને આધીને દેવતા એવા પૂજ્ય પંડિતોના મુખારવિંદથી વેદોના મંત્રોથી કાલે પ્રતિષ્ઠા થશે. આમંત્રણ આવ્યું એટલે કાલે કોઈ સમય સંજોગ એમ હતો, કોઈ જવાય એમ નહોતું. મેં 5 મિનિટ માના ચરણોમાં પૂજ્ય પંડિત યોગી નારાયણ ભગવાનના દર્શન આજ કરીને આવ્યા. હવે સજ્જનો, આપ તો શું જાણો છો કે આપણી ભારતીય સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ અને સનાતનનો અર્થ છે એનો કોઈ આદિ નથી, કોઈ મધ્ય નથી, કોઈ અંત નથી. આખું બ્રહ્માંડ વિશ્વ પ્રલય થશે પણ હજી સત્ય રહેશે સનાતન ધર્મ. અને એ ધર્મની અંદર આપણા 4 વેદ હોય, 6 શાસ્ત્ર હોય, 18 પુરાણ હોય, છોટા મોટા નાના મોટા ધર્મ ગ્રંથ વાણી, એ આ એક આપણને જગાડવા માટેના એક આ પવિત્ર સાધન બતાવ્યો કે પરમાત્માએ 4 લખાણ લક્ષ 84 યોની બનાવી, એમાં સર્વશ્રેષ્ઠ અહીંયા તે મનુષ્ય દેહ. અને એ મનુષ્ય દેહે કરી પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે કરવી, મા ભગવતીની પ્રાપ્તિ કઈ રીતે કરવી, એના માટેનો એક આ પવિત્ર પ્રસંગ છે. ઈશ્વરને પામવે માટેના એક સાધન છે કે આપણાથી પૂર્ણ જ્ઞાન થાય કે ન થાય, પણ દેહ ભાવથી આવા પુણ્ય કામ કરી, સત્કર્મ કરી અને પરમાત્માની પ્રાપ્તિ થાય અને આ જીવાત્મા લક્ષ 84 યોનિમાંથી મુક્ત થાય. તો એના માટે આ એક ખૂબ સત્કાર્ય કહેવાય. આ જીવનનો કંઈક પૂર્વજન્મ પુણ્ય સુકૃત ઉદય હોય, પૂર્વજોની કૃપા હોય, દેવી દેવતાઓની કૃપા હોય તો આપણા પાવન આંગણે આવું પાવન પ્રસંગ થાય. આ એક માંગલિક પ્રસંગ, એક આપણા જીવ માત્રના ઉદ્ધાર માટેનો પ્રસંગ. એવું નથી કે આ ખાલી પ્રતિષ્ઠાન, ખાલી વિધિ થતી હોય. સદભાવથી આપ જો યજ્ઞનારાયણ ભગવાનનું દર્શન કરો અને એમ નક્કી કરી નાખો કે બસ આપણું કલ્યાણ થઈ ગયું તો કલ્યાણ થઈ ગયું. પણ આપણા પાસે એક મોટા મોટી કમી છે. શાની કમી કહું? કોઈ કરવા કરવી નથી રાખતા. આવા પવિત્ર જાય કે સરસ ભવ્ય મંદિરો બન્યો, પ્રતિષ્ઠાઓ આ ખૂબ કરો, જપ કરો, તપ કરો, તીર્થ કરો, વ્રત કરો, પણ એક થોડી કમી દેખાય. કહું? શ્રદ્ધાની કમી. કાલે માં નાગણેશ્વરી આપણે આગળ પધારશે તો નગે કે ઠેઠ નાગાણાથી માં હોય છે એવી દ્રઢતા રાખો, એનું નામ શ્રદ્ધા. કાલે માં અહીં પધરાવશે પણ જ્યારે તમને મનમાં થાય કે ના હેડો એક વખત નાગાણા જઈ આવો, હવે નાગાણા આવી છે. એક વખત હરિદ્વારમાં જઈને આપણે ડૂબકી લેવા ગંગા મૈયામાં, જો ગંગા મૈયામાં જો સ્નાન કર્યું હોય પછી એ જીવના પાપ તાપ સંતાપ દૂર થઈ જાય. એ જીવને કોઈ અધોગતિ થતી જ નહીં. આપણે આવા ધર્મસભાની અંદર કેટલા હરિદ્વાર તો ગયા હશો ભાઈ, ગંગા મૈયામાં સ્નાન કર્યું છે, પણ મનમાં શંકા કરી કે ભાઈ શિખર પાપ ધોરણ ન ધોરણ, એ શ્રદ્ધાની કમી. બાકી છાતી ઠોરીને કહેવરાય કે અમારા ભાગવત પુરાણ એની સાક્ષી ભરે છે, આપણા પૂર્વજોનો જો અસ્થિ પધરાવીએ તો સદગતિ થાય, તો અમે તો આ દેહથી માં સ્નાન કર્યું છે. અમે એકદમ જન્મ મરણ રહિત જો આવી છે, જેને અડગ શ્રદ્ધા છે તો એ ગંગા મૈયાનું સ્નાન એ જીવને ભવસાગર પાર કરી દે. એકાદશી વ્રત આપણે જે લઈએ, હવે એકાદશી, એક એકાદશીના મહાત્મા પૂજ્ય પંડિતોના મુખારવિંદથી પણ અમે મહાત્મા પડીએ કે જેણે જીવનમાં જો એકાદશી કરીએ ને એનો કોઈ એ જીવને કલ્યાણ થઈ જાય, સદ મોક્ષ રહે, મોક્ષની પ્રાપ્તિ થાય. આવું એકાદશીના મહાત્મામાં લખેલું. પણ આપણે વ્રત પણ કરો, પણ પછી મનને પૂછો કે તો હવે તમારું કલ્યાણ થઈ ગયું કે ભાઈ એ તો શીખ રહું આગળ વ્રત કરતા અમે કરા, ગંગાજી હવે જતા અમે ગયા, એકના આગળ એવા ડોકરા કરાવતા અમે કરાવ્યા, તો પણ કે કલ્યાણ થયું કે નહીં? તારે થોડું મન ઢીલું થાય, ના ના એવું ઢીલું ના થાય. એક વખત એકાદશી વ્રત કીધું હોય, તીર્થ કર્યા હોય, આવા પવિત્ર કાર્ય કર્યા હોય, આપણે ઘરે આવા પવિત્ર અજ્ઞનો આવાહન થયું હોય તો સજ્જનો લગભગ એમ નક્કી કરી નાખવું, મનમાં કોઈ શંકા ન રાખે નહીં, અમારું કલ્યાણ છે, કલ્યાણ છે ને કલ્યાણ છે. આવી જેને દ્રઢતા હશે ને એ નાના નાનું વ્રત તે કરીને મોટા વાજપેયી યજ્ઞ સુધી કોઈ બી આપણે શક્તિ અનુસાર કરીએ એમાં જ આપણું કલ્યાણ. પણ આપણા કોઈ શંકા નહીં રહે રહે. હે, આ શંકાનું સમાધાન ક્યાં હોતું નહીં. જે આપણા સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જપ કરતા હો, તપ કરતા હો, તીર્થ કરતા હો, વ્રત કરતા હો, ધરણીધર શામળિયાના દર્શન કરો કે નડેશ્વર દાદાના દર્શન કરતા હો તો નક્કી કરી રાખો, પ્રભુ આપના ચરણોમાં આવ્યો હોય મારું સદાય મંગલ છે, મારું કોઈ દી અમંગલ હોય નહીં. આવું જેને દ્રઢતા હોય ને એના બેડા પાર થઈ જાય. એક વખત દ્વારકાધીશના દર્શન કર્યા પછી આપણું જન્મ રહે.